હળવદ કેનાલમાં ગૌમાતા પડી જતા હળવદ ફાયર બ્રિગેડ અને ગૌભક્તોએ રેસ્ક્યુ ઓપરેશન કરી જીવ બચાવ્યો. હળવદ શહેરી વિસ્તારોમાં છાસવારે આવી ઘટના બની રહી છે, ત્યારે કેનાલ કાંઠે પ્રોટેક્શન જારી નાખવા લોક માંગ ઉઠી છે. આજરોજ સવારે સાડા દસ વાગ્યાના સુમારે ધાંગધ્રા બ્રાન્ચ કેનાલમાં સરા રોડ પર સ્વામિનારાયણ નગર પાછળ સાયફંડ પાસે ગૌમાતા કેનાલમાં પડી જતા તે વાતનું વટી માર્ગોને ધ્યાન જતા તેઓએ ગૌભક્તોને જાણ કરી હતી અને સાથે હળવદ ફાયર બ્રિગેડને પણ જાણ કરતા ગૌભક્તો અને ફાયર બ્રિગેડના જવાનો તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચી ગયા હતા અને મહા મહેનત રેસ્ક્યુ કરી અને ગૌમાતાનો જીવ બચાવ્યો હતો. ત્યારે હળવદ શહેરમાં છેલ્લા ઘણા સમયથી છાસવારે માણસો અને પશુઓ કેનાલમાં પડી જવાની ઘટનાઓ બની રહી છે, ત્યારે આગામી સમયમાં સંબંધિત તંત્ર દ્વારા હળવદ જીઆઈડીસી પાછળથી કંસારી હનુમાનજી સુધી કેનાલ કાંઠે બંને તરફ પ્રોટેક્શન લોખંડની જારી બનાવવામાં આવે તો આવી ઘટના બનતી અટકે તેવી સ્થાનિક લોકોની માંગણી અને માંગણી છે. Bechar Rajput, T V eighteen news, Halvad.